Karunamurti Bauddh vihar Mota અંકેવાડિયાથી હું ચંદ્રપાલ બૌદ્ધ આપ સૌનું મૈત્રીપૂર્ણ હૃદય સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. આપ સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય. આમ જોઈએ તો હજારો વર્ષોથી ભારતમાં જે જાતિ પ્રથા અને જે જાતિ પ્રથા જે એક વિચારસરણીના કારણે ઉત્પન્ન થઈ છે અથવા તો બનેલી છે, તો એ ધર્મ ઉપર, એ ધર્મની તમામ બાબતો ઉપર, એ વિચારસરણી ઉપર અને હજારો વર્ષોથી તો ભારતમાં લગભગ ખૂબ જ મોટી સંખ્યામાં જેને તથાગત ગૌતમ બુદ્ધના સમયે બહુજન કહેવામાં આવતું હતું, બહુજન સુખાય બહુજન હિતાય, એ બહુજન સમાજ જેમાં શોષિતો, પીડિતો, વંચિતો, શૂદ્રો, અતિશૂદ્રો, મહિલાઓ, આમને કઈ રીતે ગુલામ બનાવી અને રાખી શકાય, એની ઉપર કઈ રીતે આપણે શાસન કરી શકીએ, એમને પશુ કરતાં પણ બદતર જીવવા માટે કેમ મજબૂર કરી શકાય, એના માટે એક ષડયંત્રના ભાગરૂપે ઈશ્વરની સ્થાપના કરવામાં આવી અને એક ધર્મની સ્થાપના કરવામાં આવી. તો હું એક આ વિષય ઉપર, આ ધર્મો ઉપર, આ વિચારસરણી ઉપર અને એ વિચારને આધીન જે જે બાબતો આ દેશમાં મોટાભાગના સમુદાયને ગુલામ બનાવવા માટે કરવામાં આવેલી છે અથવા તો ચાલી રહી છે અને જેનો પ્રવાહ સતત ચાલુ છે, એની ઉપર એક અછાંદસ રચના બનાવી છે. તો આપની સમક્ષ એનું પઠન કરું છું. હિન્દુ ધર્મના જાતિવાદના આ ઝેરથી તરફડે છે વિશાળ ભારત દેશ આખો. હિન્દુત્વના જાતિવાદના એ ઝેરથી તરફડે છે વિશાળ આ ભારત દેશ આખો. અપનાવી જુઓ ધમ બુદ્ધનો, તમે અપનાવી જુઓ ધમ બુદ્ધનો, એ સમાનતાના મીઠા મધુરા ફળ તો ચાખો. ને બ્રાહ્મણોએ બનાવેલા એ ઈશ્વરને, ને બ્રાહ્મણોએ બનાવેલા એ ઈશ્વરને રોજ નમે છે, રોજ નમે છે માનવીઓ કરોડો અને લાખો, રોજ નમે છે માનવીઓ કરોડો અને લાખો. તોય દુનિયાના આ નકશામાં, કારણ કે દુનિયા જે રીતે વિજ્ઞાનમાં અને માનવીય મૂલ્યોમાં હરણફાળ ભરી રહી છે, તો સમગ્ર વિશ્વમાં ભારતનું સ્થાન ક્યાં છે એ અર્થમાં આ વાત છે. તોય દુનિયાના આ નકશામાં, તોય દુનિયાના આ નકશામાં ક્યાં છે સ્થાન ભારતનું, જરા નજર તો નાખો. તોય દુનિયાના આ નકશામાં સ્થાન ક્યાં છે ભારતનું, જરા નજર તો નાખો. કરે રોજ ભજન, રોજ કીર્તન, રોજ કથા અને રોજ પારાયણ. કરે રોજ ભજન, રોજ કીર્તન, રોજ કથા અને રોજ પારાયણ. ઘડપણમાં માત પિતાની સેવામાં, ભલે તમે રોજ ભજન કરો, કીર્તન કરો, કથા કરો, પારાયણ કરો, પણ ઘડપણમાં માત પિતાની સેવામાં થોડું ધ્યાન તો રાખો ને. ઘડપણમાં માત પિતાની સેવામાં થોડું ધ્યાન તો રાખો. નમવું, જપવું, ધૂણવું અને ગાવું. નમવું, જપવું, ધૂણવું અને ગાવું. રોજ ભગવાનને નમો છો, રોજ ભજન કીર્તન કરો છો. ઘણા બધા લોકો ધૂણે પણ છે અને ભગવાનના નામના ભજનો પણ ગાય છે. ત્યારે કહેવું પડે છે કે નમવું, જપવું, ધૂણવું અને ગાવું, આ બધું જીવનમાં થાય કેટલું ઉપયોગી, હિસાબ તો રાખો. જે જે બાબતો મેં અત્યારે કહી છે એનો થોડોક તમે હિસાબ તો રાખો કે નમવું, જપવું, ધૂણવું અને ગાવું જીવનમાં થાય કેટલું ઉપયોગી એનો હિસાબ તો રાખો. અને જેને મળવા માટે આ બધી તાલાવેલી ધર્મના નામે લગાવી છે અને કેવી રીતે પરમાત્માને પામી શકાય એ તાલાવેલી આપણને અંદરથી જેણે જગાડી છે. આમ છતાં ભારતના કે દુનિયાના ઇતિહાસમાં વૈજ્ઞાનિક એવા કોઈ પુરાવા નથી મળેલા કે કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ માનવને ઈશ્વર ક્યારેય રૂબરૂ મળ્યો હોય. આ તથાકથિત વાતો સાંભળેલી હશે કદાચ, અને જે તે ધર્મના ધર્મદાતાઓ કે કથાકારોએ મનગઢંત કહાની પણ કહેલી હશે, પરંતુ ઈશ્વર ક્યારેય કોઈને મળેલો નથી. ત્યારે લખવું પડે છે, મળ્યા નથી અને એ કોઈને મળશે પણ નહીં. ઈશ્વર મળ્યા નથી અને એ કોઈને ક્યારેય મળશે પણ નહીં.
ઈશ્વર એ મળ્યા નથી કોઈને અને ક્યારેય મળશે પણ નહીં, તોય એના ભરોસે આપણે મૂકી દીધો છે આ દેશ આખો. તોય એના ભરોસે આપણે મૂકી દીધો છે આ દેશ આખો. હજારો વર્ષોની ગુલામીની કળ હજી વળી નથી, કે આપણે હજારો વર્ષોથી ગુલામ હતા અને એની દુઃખ, એની યાતના એ હજુ આપણને મટ્યું નથી કંઈ. એટલે કહેવાય અમારી ગામઠી ભાષામાં, હજારો વર્ષોની ગુલામીની કળ વળી નથી હજી, ને કરશે એ ઉદ્ધાર. આમ છતાં જેને આપણે માનીએ છીએ ભગવાન, ઈશ્વર, પ્રભુ, એ આવી અને આપણો ઉદ્ધાર કરી જશે એવું આપણે મગજમાં જે ભ્રમ રાખીને બેઠા છીએ કે હજારો વર્ષોની ગુલામીની કળ વળી હજુ નથી ને કરશે એ ઉદ્ધાર આપણો, એ ભ્રમ મગજમાંથી કાઢી નાખો. અને એટલે તથાગત ગૌતમ બુદ્ધે કહેવું પડે છે. તથાગત ગૌતમ બુદ્ધ કહે છે, "You are your own master." એટલે કે તું અને માત્ર તું જ તારો માલિક છે, તું અને માત્ર તું જ તારો ભાગ્ય નિર્માતા છે. You are your own master and you makes your future. તું અને માત્ર તું જ તારો માલિક છે, તું અને માત્ર તું જ તારો ભાગ્ય નિર્માતા છે. એટલે કહેવું પડે છે કે હજારો વર્ષોની ગુલામીની કળ વળી નથી હજી, ને કરશે એ ઉદ્ધાર, એ ભ્રમ મગજમાંથી કાઢી નાખો. તું અને માત્ર તું જ તારો ઉદ્ધારક છે, તું અને માત્ર તું જ તારો ઉદ્ધારક છે. તથાગત ગૌતમ બુદ્ધના આ વિચારથી જીવનના રંગોને તમે રંગી નાખો. સૌને જય ભીમ, નમો બુદ્ધાય.